કેટલાક લોકો ભોજન દહીંને પસંદ નથી હોતું કે દહીં સ્વાસ્થ્યની સાથે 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 આ પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે કે દહીં અનેક પ્રકારના સ્વાસ્થ્યમાં સમસ્યા બચી શકે છે. જો દહીં ખાધા પછી અમુક વસ્તુનું સેવન કરવામાં આવે તો તે શરીરની એલર્જી અન્ય સમસ્યાઓ થઈ શકે છે. જે આજે પણ જણાવી દઈએ કે આજે આ દહીં ખાધા પછી વસ્તુનું સેવન ન કરવું જોઈએ કે ભારતમાં સૌથી વધુ ઉપયોગ લેવાતા ખોરાક છે કે ભોજનમાં દહીં અથવા છાશ ઉમેરવાની ભોજનનો સ્વાદ બમણો થઈ જાય છે કે દહીં આખા દિવસમાં દરમિયાન શરીરને ઘણા પોષક તત્વોને પૂરા પાડે છે કે દહીંમાં બાયોમેટ્રિક હોય છે ને જેવા પાચન મદદ કરશે કે દહીંમાં વિટામિન B12 અને વિટામિન B2, phosphorus, magnesium અને પોટેશિયમ જેવા ખનિજો પણ હોય છે. આ વ્યક્તિનું સ્વસ્થમાં રાખે છે અને દહીં ખાધા પછી આ વસ્તુ સેવન ન કરવું જોઈએ કે દહીંના ઠંડકની અસર હોય કે આ દહીં તે ખાધા પછી ગરમ વસ્તુનું સેવન ન કરવું જોઈએ, જો કે તેનાથી શરીરમાં ઠંડી અને ગરમી સમસ્યા થઈ શકે છે અને દહીં ખાધા પછી તળેલા ખોરાકનું સેવન ન કરવું જોઈએ. જોઈ કે આ વ્યક્તિને દહીં ખાધા પછી તળેલા ખોરાકનું સેવન કરે તો તેનાથી ઘણી સમસ્યાઓ થઈ શકે છે. પાચન પ્રક્રિયાને ખરાબ રીતે પ્રભાવિત થાય છે અને દહીં ખાધા પછી ડુંગળીનું સેવન ક્યારે ન કરવું જોઈએ. જો કે આ ઘણા લોકો દહીં ખાધા પછી સલાડ તરીકે ડુંગળીનું સેવન કરે છે કે આમ કરવાથી એલર્જી થઈ શકે છે, જેના કારણે પેટનો દુખાવો, સોજા, ઝાડા અને ઉલટી જેવા પેટની પણ સમસ્યા પણ થઈ શકે છે. Subscribe my channel, like, share.